નમસ્કાર મિત્રો, જો તમે કોઈપણ સરકારી પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો તો ભારતીય બંધારણ એવો વિષય છે જેને તમે છોડી જ ન શકો. અને એમાં પણ આમુખ અને મૂળભૂત માળખાનો સિદ્ધાંત, આ તો સમજવું ખૂબ જ ખૂબ જ જરૂરી છે. તો ચાલો આજે આ જ વિષયને એકદમ સરળ ભાષામાં સમજી લઈએ. ચાલો આખી વાતની શરૂઆત એક એવા સવાલથી કરીએ જે તમને વિચારતા કરી દેશે. શું આપણી સંસદ પાસે એટલી શક્તિ છે કે તે આખા બંધારણને મૂળમાંથી જ બદલી નાખે? શું તે બંધારણના આત્માને જ બદલી શકે છે? આ એક સવાલના જવાબમાં જ આજની આખી ચર્ચાનો સાર છુપાયેલો છે. જુઓ, જીપીએસસી હોય, ક્લાસ થ્રી હોય કે પછી કોઈ પણ સરકારી ભરતી હોય, બંધારણના આ ભાગમાંથી સવાલો તો આવે આવે ને આવે જ છે. એટલે આ મુદ્દાઓ પર આપણી પકડ એકદમ મજબૂત હોવી જોઈએ. આ ખાલી માર્ક્સ લેવા માટે જ નહીં, પણ એક જાગૃત નાગરિક તરીકે આપણા દેશનો પાયો શું છે એ સમજવા માટે પણ બહુ જરૂરી છે. તો આજે આપણે શું શું જોવાના છીએ, એક નજર નાખી લઈએ. સૌથી પહેલાં આપણે બંધારણના આત્મા એટલે કે આમુખને સમજીશું. પછી વાત કરીશું ઐતિહાસિક બેતાળીસમાં સુધારાની અને એનાથી જે વિવાદ ઊભો થયો તેની. એ વિવાદનો ઉકેલ એટલે કે મૂળભૂત માળખાનો સિદ્ધાંત શું છે એ જોઈશું. અને છેલ્લે પરીક્ષા માટે કયા મુદ્દા ખાસ યાદ રાખવા અને થોડી પ્રેક્ટિસ કરીશું. તો ચાલો આપણી સફર શરૂ કરીએ આપણા બંધારણના દિલથી, એના આત્માથી, એટલે કે આમુખથી. એને બંધારણનું ઓળખપત્ર પણ કહેવાય છે. કેમ? કારણ કે આખા બંધારણનો સાર, એના આદર્શો અને ઉદ્દેશ્યો બધું જ તમને આ એક પાનામાં મળી જાય છે. આમુખની પહેલી જ લાઈન જુઓ, અમે ભારતના લોકો. આ શબ્દો જ બધું કહી દે છે. આનો મતલબ શું? મતલબ કે આ બંધારણને તાકાત કોઈ રાજા કે કોઈ બહારની સત્તા પાસેથી નથી મળતી, પણ આપણા જેવા સામાન્ય લોકો પાસેથી મળે છે. અને હા, આ તારીખ ખાસ નોંધી લેજો, છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસ. આ એ દિવસ છે જ્યારે આપણું બંધારણ અપનાવવામાં આવ્યું. આમુખમાં જે મોટા મોટા શબ્દો છે એનો મતલબ સમજીએ. પહેલો છે સાર્વભૌમ એટલે કે સોવરેન. એકદમ સાદી ભાષામાં આપણો દેશ પોતાના નિર્ણયો લેવા માટે સંપૂર્ણપણે આઝાદ છે. આપણે શું કરવું, શું નહીં એ આપણે નક્કી કરીશું, બીજું કોઈ નહીં. બીજો શબ્દ છે સમાજવાદી એટલે કે સોશિયલિસ્ટ. આનો મુખ્ય હેતુ છે સમાજમાં જે આર્થિક અને સામાજિક અસમાનતા છે તેને ઓછી કરવી. એક એવું રાજ્ય બનાવવું જ્યાં વ્યક્તિગત હિત કરતાં સમાજનું હિત મોટું ગણાય. પછી આવે છે બિનસાંપ્રદાયિક એટલે કે સેક્યુલર. આનો અર્થ છે કે સરકારનો, રાજ્યનો કોઈ પોતાનો ધર્મ નથી. સરકાર માટે બધા જ ધર્મો સમાન છે, એ બધાને સરખો જ સપોર્ટ કરશે. આ જ તો ભારતની ખાસિયત છે.
એના પછી છે લોકશાહી, એટલે કે ડેમોક્રેટિક. આ તો આપણે સૌ જાણીએ જ છીએ. શાસન લોકોનો, લોકો દ્વારા અને લોકો માટે. અહીં સરકારને જનતા ચૂંટે છે અને સરકાર જનતાને જવાબદાર હોય છે. અને છેલ્લો મહત્વનો શબ્દ છે પ્રજાસત્તાક, એટલે કે રિપબ્લિક. આનો મતલબ એ છે કે આપણા દેશના જે સર્વોચ્ચ વડા છે, એટલે કે આપણા રાષ્ટ્રપતિ, એ કોઈ રાજા મહારાજાના દીકરા નથી. એમને પણ ચૂંટણી દ્વારા પસંદ કરવામાં આવે છે. સત્તા વારસાગત નથી. આમ તો આમુખના આ બધા આદર્શો એકદમ સ્પષ્ટ હતા, પણ પછી આવ્યો એક એવો સમય, એક એવો વળાંક, જેણે ભારતના બંધારણીય ઇતિહાસને હંમેશા માટે બદલી નાખ્યો. આપણે વાત કરી રહ્યા છીએ બેતાલીસમાં બંધારણીય સુધારાની. આ વર્ષ ખાસ યાદ રાખજો, ઓગણીસો ને છોતેર. દેશમાં ત્યારે કટોકટીનો માહોલ હતો અને એ સમયે આ સુધારો લાવવામાં આવ્યો. આ સુધારો એટલો મોટો હતો, એમાં એટલા બધા ફેરફારો થયા કે લોકો એને મિની બંધારણ કે નાનકડું બંધારણ જ કહેવા લાગ્યા. અને સૌથી મોટો ફેરફાર થયો આપણા આમુખમાં. હવે જરા સ્ક્રીન પર ધ્યાન આપજો. ઓગણીસો છોતેર પહેલાં આમુખમાં લખેલું હતું સાર્વભૌમ લોકશાહી પ્રજાસત્તાક. પણ બેતાલીસમાં સુધારા પછી શું થયું? એમાં બે નવા શબ્દો ઉમેરાયા, સમાજવાદી અને બિનસાંપ્રદાયિક. અને બસ, અહીંથી જ પેલો મૂળભૂત સવાલ ફરીથી ઊભો થયો, શું સંસદની સત્તા પર કોઈ મર્યાદા છે કે નહીં? તો હવે સંસદની આ તાકાત અને બંધારણના મૂળ સ્વરૂપ વચ્ચે એક ટક્કર શરૂ થઈ. અને આ ટક્કરનો ઉકેલ લઈને આવી સુપ્રીમ કોર્ટ એક જબરદસ્ત સિદ્ધાંત સાથે, જેને આપણે મૂળભૂત માળખાનો સિદ્ધાંત અથવા તો અંગ્રેજીમાં કહીએ તો બેઝિક સ્ટ્રક્ચર ડોક્ટ્રિન તરીકે ઓળખીએ છીએ. આ આખા સિદ્ધાંતનો સાર જસ્ટિસ હંસરાજ ખન્નાના આ એક વાક્યમાં છે: સુધારો કરવાની શક્તિ એ નાશ કરવાની શક્તિ નથી. કેટલું સિમ્પલ છે, નહીં? મતલબ કે સંસદ બંધારણના ઘરમાં થોડા ફેરફાર કરી શકે છે, નવી બારી મૂકી શકે છે, પણ ઘરના પાયા જ તોડી ન શકે. પણ હા, આ સિદ્ધાંત કંઈ રાતોરાત નથી આવી ગયો. એની પાછળ એક લાંબી કાનૂની લડાઈ છે. ગોલકનાથ કેસથી શરૂ થઈને છેક નાઇન્ટીન સેવન્ટી થ્રીના ઐતિહાસિક કેશવાનંદ ભારતી કેસમાં આનો ફાઇનલ નિર્ણય આવ્યો, જ્યાં સુપ્રીમ કોર્ટે સ્પષ્ટ કરી દીધું કે બંધારણનું એક મૂળભૂત માળખું છે. તો પ્રશ્ન એ થાય કે આ મૂળભૂત માળખામાં આવે શું? જુઓ, સુપ્રીમ કોર્ટે કોઈ પાક્કી લિસ્ટ નથી આપી, પણ સમયે સમયે જણાવ્યું છે કે અમુક વસ્તુઓ તો એનો પાયો છે જ, જેમ કે બંધારણની સર્વોપરિતા, બિનસાંપ્રદાયિકતા, સંઘીય વ્યવસ્થા એટલે કે ફેડરલિઝમ અને કોર્ટની સત્તા એટલે કે જ્યુડિશિયલ રિવ્યૂ. સંસદ આ પાયાની વસ્તુઓને હાથ પણ લગાવી શકે નહીં. ચાલો, આટલી બધી ચર્ચા પછી હવે સીધા આવી જઈએ પરીક્ષાની વાત પર. કયા કયા મુદ્દાઓ છે જે તમારે ગોખી જ લેવાના છે? ચાલો, એકદમ ફટાફટ જોઈ લઈએ.
આટલું તો ભૂલ્યા વગર યાદ રાખી જ લેજો. પહેલું, આમુખનો આધાર શું? નહેરુનો ઉદ્દેશ્ય પ્રસ્તાવ. બીજું, નવા શબ્દો ક્યારે ઉમેરાયા? બેતાળીસમો સુધારો, ઓગણીસો છોતેર. ત્રીજું, બેઝિક સ્ટ્રક્ચર કયા કેસથી આવ્યું? કેશવાનંદ ભારતી, ઓગણીસો તોતેર. અને ચોથું, બંધારણ સ્વીકારવાની તારીખ કઈ? છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસ. આમાંથી એકાદ સવાલ તો પાક્કો જ સમજો. ઓકે, તો હવે આખા ટોપિકનું એક ફાસ્ટ ફોરવર્ડ રિવિઝન કરી લઈએ, માત્ર ત્રીસ સેકન્ડમાં. અને પછી તમારી જાતને ચકાસવા માટે થોડા સવાલો પણ છે. તૈયાર છો? તો ટૂંકમાં વાત એમ છે કે આમુખ એ આપણા બંધારણનો આત્મા છે, જે ભારતને એક સાર્વભૌમ, સમાજવાદી, બિનસાંપ્રદાયિક અને લોકશાહી પ્રજાસત્તાક તરીકે ઓળખાવે છે. બેતાલીસમાં સુધારાથી સંસદની સત્તા પર જે સવાલો ઉઠ્યા તેનો જવાબ સુપ્રીમ કોર્ટે કેશવાનંદ ભારતી કેસમાં આપ્યો અને મૂળભૂત માળખાનો સિદ્ધાંત સ્થાપિત કર્યો. આ સિદ્ધાંત એ વાતની ગેરંટી છે કે આપણા બંધારણના પાયાને કોઈ હલાવી શકે નહીં. ચાલો, હવે થોડી ક્વિઝ થઈ જાય. અહીં પાંચ સવાલો છે. પહેલો, બેતાલીસમાં સુધારા દ્વારા આમુખમાં કયા શબ્દો ઉમેરાયા? બીજો, મૂળભૂત માળખાનો સિદ્ધાંત કયા કેસમાં સ્થાપિત થયો? ત્રીજો, પ્રજાસત્તાક શબ્દનો અર્થ શું થાય? ચોથો, ભારતીય બંધારણ કઈ તારીખે અપનાવવામાં આવ્યો? અને પાંચમો સવાલ, બિનસાંપ્રદાયિકતા, સંઘવાદ અને ન્યાયિક સમીક્ષા આમાંથી કયો મૂળભૂત માળખાનો ભાગ છે? ચાલો, હવે જોઈએ તમારા કેટલા જવાબ સાચા પડ્યા. પહેલાનો જવાબ છે સમાજવાદી અને બિનસાંપ્રદાયિક. બીજાનો કેશવાનંદ ભારતી કેસ, ઓગણીસો તોતેર. ત્રીજાનો જવાબ રાજ્યના વડા ચૂંટાયેલા હોય છે, વારસાગત નહીં. ચોથાનો છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસ અને પાંચમાનો જવાબ છે આ ત્રણેય મૂળભૂત માળખાનો જ ભાગ છે. આશા રાખું છું કે તમારા બધા જ જવાબો સાચા પડ્યા હશે. જો આ બંધારણીય ઊંડાણપૂર્વકનું વિશ્લેષણ મદદરૂપ લાગ્યું હોય તો આ વિશ્લેષણને લાઇક કરવાનું, અન્ય તૈયારી કરતા મિત્રો સાથે શેર કરવાનું અને આવા વધુ શૈક્ષણિક વિષયો માટે અમારી સાથે જોડાવાનું ભૂલશો નહીં. વિગતવાર નોટ્સ માટે અમારા બ્લોગની મુલાકાત લેવાનું ચૂકશો નહીં.